બુદ્ધે સ્વીકાર કર્યું. બીજા દિવસે ભિક્ષુ સંઘ સાથે તેમણે નગરમાં પ્રવેશ કર્યો અને નગરમાં ચોકથી પસાર થઈને તેમણે નક્કી કરેલા સ્થાન પર પહોંચ્યા અને ત્યાં બેસી ગયા. ભોજન કરીને પછી રાજાના નિવેદન પર બુદ્ધે ચાર રાજમાર્ગોની વચ્ચે ખુલ્લી સભામાં ધમ્મોપદેશ પ્રારંભ કર્યો. તે સમયે તેમનું પ્રવચન સાંભળનાર લાખો લોકો હતા. ધમ્મોપદેશ આપ્યો એમાં લાખો લોકો એની વચ્ચે ઉપસ્થિત રહ્યા હતા. તે સમયે તેમના શ્રોતાઓમાં બે વેપારી પણ હતા. તેમાંથી એકે વિચાર્યું કે મહારાજાએ આ કેટલી મોટી બુદ્ધિમાનીની વાત કરી છે કે આવી રીતે સાર્વજનિક ધમ્મોપદેશ કરાવડાવ્યો કરાવડાવ્યો છે. આ ધમ્મોપદેશ કેટલો વ્યાપક છે અને આ ધમ્મોપદેશ કેટલો ઊંડાણ ભર્યો છે. બીજાએ વિચાર્યું, મહારાજાએ આ શું મૂર્ખતા કરી છે કે આવી રીતે તથાગત પાસે ધમ્મોપદેશ દેવડાવવા માટે એમને અહીંયા લઈ આવ્યા છે. જેવી રીતે એક વાછરડું પોતાની માની સાથે સાથે ભાંભરતું તે ગાડી સાથે બાંધેલું ચાલે છે, જેને તે ગાય ખેંચે છે, તેવી જ રીતે આ રાજા બુદ્ધ સાથે બંધાયેલા છે. બંને વેપારી નગર બહાર નીકળીને એક ધર્મશાળામાં પહોંચ્યા, જ્યાં બંને એક સાથે રોકાયા. સુરાપાન કરતી વખતે જે ભલો વેપારી હતો તેને તથાગતના ઉપદેશ ઉપદેશોએ સુરક્ષિત રાખ્યો, જે સંસાર ઉપર દ્રષ્ટિ રાખે છે. આથી વિપરીત બીજાને એની દુષ્ટ પ્રવૃત્તિઓએ ત્યાં સુધી પીતા રહેવાની પ્રેરણા આપી, જ્યાં સુધી એ નશા અને ઊંઘમાં બેહોશ બેહોશ ન થઈ ગયો. તે સરાઈની પાસે જ રસ્તા ઉપર પડ્યો હતો. પ્રાતઃકાળ જ્યારે વ્યાપારીઓના ગાડીઓ ત્યાંથી ચાલી તો ગાડીવાળા એ ન જોઈ શક્યા કે રસ્તાની વચ્ચોવચ્ચ વ્યક્તિ પડ્યો છે અને તે વ્યક્તિ ગાડીના પૈડાની નીચે કચડાઈને મરી ગયો મરી ગયો. બીજા વ્યાપારીને એક દૂર દેશમાં પહોંચ્યા પછી એક પવિત્ર ઘોડાના ઘૂંટણ ટેકવાના કારણે તેને દેશના રાજા તરીકે પસંદ કરી લેવામાં આવ્યા અને તેને સિંહાસન ઉપર બેસાડવામાં આવ્યા. તેના પછી આ ઘટનાઓની વિચિત્રતા પર વિચાર કરીને તે પાછો આવ્યો અને તેણે બુદ્ધને આમંત્રિત કર્યા કે તે તેમની પ્રજાને ઉપદેશ આપે. આ અવસર પર તથાગતે દુષ્ટ હૃદયના વ્યાપારીના મૃત્યુનું કારણ બતાવ્યું અને બીજા વ્યાપારીના ઐશ્વર્ય વિશે બતાવ્યું, જેણે બુદ્ધિમાનીથી વિચાર કર્યો હતો. અને પછી તથાગતે આગળ આમ કીધું, મન જ બધાનું મૂળ છે, મન જ માલિક છે, મન જ છે. આપણે અત્યાર સુધી બધી વાત કરી, એમાં આપણે એ જ વાત કરી કે જે કંઈ છે એ બધું મન કરે છે. આપણું મન ચંચળ હોય, અહીંથી વાં ઘૂમતું હોય, વાંથી વાં ઘૂમતું હોય, તો એ કંઈ કરી શકવાના નથી. જેમનું મન એકાગ્ર છે, અહીંયા એ જ કીધું છે કે મન બધાનું મૂળ છે, મન જ માલિક છે, મન જ કારણ છે. જો મનુષ્યના મનમાં દૂષિત વિચાર હોય છે તો તેની વાણી પણ દૂષિત થાય છે, કાર્ય પણ દૂષિત થાય છે અને અકુશળ કર્મના કારણે દુઃખ તે મનુષ્યની પાછળ પાછળ એવી રીતે પડે છે જેવી રીતે ગાડીના પૈડા ખેંચવાવાળા બળદની પાછળ પાછળ ચાલે છે. મન જ બધાનું મૂળ છે, મન જ શાસન કરે છે, મન જ સફળતા લાવે છે. જો મનુષ્યના મનમાં શુદ્ધ વિચાર હોય છે તો એની વાણી પણ શુદ્ધ થાય છે, તેના કર્મ શુદ્ધ થાય છે અને એવા કુશળ કર્મના કારણે સુખ માણસની પાછળ પાછળ એવી રીતે આવે છે જેવી રીતે વસ્તુ અને વ્યક્તિનો સાથ ન છોડવાનો છોડવાનો પડછાયો. આ વાણી સાંભળીને રાજા અને તેના મંત્રી તથા બીજા લાખો માણસોએ ધમ્મ દીક્ષા લીધી અને તે તથાગતના અનુયાયી બની ગયા. એ જ કીધું છે કે મન જ બધાનું મૂળ છે, મન જ શાસન કરે છે, મન જ સફળતા લાવે છે. મનથી જ આપણને સફળતા મળે છે. જેમ પોતાનું મન જીતી લે છે એમને કોઈ દુનિયાની તાકાત એવી નથી કે એમને રોકી શકે. મન જ છે કે જે બધાનું મૂળ છે ને મન જ શાસન કરે છે. આપણું આખું શરીર છે એમના ઉપર શાસન કોણ કરે છે? મન. મન જ શાસન કરે છે. મનથી આપણે હાર માની લઈએ છીએ, મનથી આપણે જીતી જઈએ છીએ. એ જ રીતે બુદ્ધે કીધું કે જેવું તમે વિચારો એવું તમે બની જાઓ છો. તો એ વિચારીને બની જાય, ક્યારે બની જઈએ? તો કે મન આપણું ચંચળતા મુક્ત થઈ ગયું, મન આપણું એકાગ્ર હોય, મનથી મનમાં રહેલા મેલને આપણે દૂર કર્યા હોય અને મનથી આપણે પોઝિટિવ થિંગ્સ એટલે કે પોઝિટિવ વિચારો કરતા હોઈએ, સકારાત્મક વિચારો કરતા હોઈએ, તો દુનિયાની કોઈ તાકાત નથી કે આપણે રોકી શકે. સંસારને ધર્મરાજ્ય બનાવવું. ધર્મ રિલિજનનો ઉદ્દેશ્ય શું છે? જુદા જુદા ધર્મોએ આ પ્રશ્નોના જુદા જુદા ઉત્તર આપ્યા છે. મનુષ્યને ઈશ્વર પ્રાપ્તિના માર્ગ પર લગાડવા લગાડવો અને તેને પોતાની આત્માના મોક્ષનું મહત્વ સમજાવવું જ એ આ પ્રશ્નનો એક સામાન્ય ઉત્તર છે જે આપવામાં આવે છે. ઘણા બધા ધર્મ ત્રણ પ્રકારના રાજ્યોની વાતો કરે છે. એક સ્વર્ગનું રાજ્ય કહેવાય છે, બીજું પૃથ્વીનું રાજ્ય કહેવાય છે અને ત્રીજું નરકનું રાજ્ય કહેવાય છે. કહેવાય છે કે સ્વર્ગના રાજ્ય ઉપર ઈશ્વરનું શાસન છે, નરકના રાજ્ય પર શૈતાનનું નિર્વિવાદ એકાધિકાર કહેવાય છે. પૃથ્વીના રાજ્ય વિશે વિવાદ છે, તેના પર શૈતાનનો અધિકાર નથી. સાથે સાથે આને ઈશ્વરના રાજ્યની અંતર્ગત પણ નથી માનવામાં આવતું. આશા રાખી શકીએ કે કદાચ કોઈ દિવસ એવું થઈ જાય. કેટલાક ધર્મોમાં માનવામાં આવે છે કે સ્વર્ગનું રાજ્ય ધર્મ રાજ્ય છે, કેમ કે ત્યાં ઈશ્વરનું સીધું શાસન છે. કેટલાક બીજા ધર્મોમાં સ્વર્ગનું રાજ્ય પૃથ્વી પર નથી, આ કેવળ સ્વર્ગનું જ જીવનનું જ બીજું નામ છે. જે કોઈ ઈશ્વર અને તેના પૈગંબર પર વિશ્વાસ રાખે છે તે ત્યાં પહોંચી શકે છે. જ્યારે તેઓ સ્વર્ગ પહોંચે છે તો જીવનના ભોગવિલાસના તમામ સાધન છે તેને ત્યાં પ્રાપ્ત થઈ જાય છે જે નિષ્ઠાવાન હોય છે. બધા ધર્મોનો આ ઉપદેશ છે કે આ સ્વર્ગના રાજ્યમાં પહોંચવાનો મનુષ્યનો ઉદ્દેશ્ય હોવો જોઈએ અને ત્યાં કેવી રીતે પહોંચી શકાય એ જ અંતિમ નિર્ણય છે. ધર્મનો ઉદ્દેશ્ય શું છે? રિલિજન, ધર્મનો ઉદ્દેશ્ય શું? આ પ્રશ્નનો બુદ્ધે સર્વથા જુદો ઉત્તર આપ્યો છે. બુદ્ધે લોકોને એ ક્યારેય નથી કહ્યું કે એમના જીવનનો ઉદ્દેશ્ય કોઈ કાલ્પનિક સ્વર્ગ નથી પ્રાપ્તિ હોવી જોઈએ, સ્વર્ગની પ્રાપ્તિ હોવી જોઈએ. એમનું કહેવાનું હતું કે ધમ્મનું રાજ્ય આ પૃથ્વી ઉપર જ છે અને તે ધમ્મ પથ ઉપર ચાલીને જ પ્રાપ્ત કરી શકાય છે. તેમણે લોકોને કહ્યું કે જો તેઓ પોતાના દુઃખનો અંત કરવા માંગે છે તો દરેક એકબીજા સાથે સદાચાર ભર્યો વ્યવહાર કરતા શીખવું જોઈએ અને આ રીતે આ પૃથ્વીને ધમ્મનું રાજ્ય બનાવવું જોઈએ. બીજા બધા ધર્મોની અલગ તથાગતના ધમ્મની આ જ પોતાની વિશિષ્ટતા છે. તથાગતનો ધમ્મ પંચશીલ, અષ્ટાંગિક માર્ગ અને પારમિતાઓ પર ભાર આપે છે. બુદ્ધે તેને પોતાના ધમ્મનો આધાર શા માટે બનાવ્યો? કેમ કે આ જ કેવળ અને એવો જીવન માર્ગ છે જે મનુષ્યને સદાચારી બનાવી શકે છે. મનુષ્ય દ્વારા મનુષ્ય માટે અનુચિત વ્યવહારનું પરિણામ જ દુઃખ છે. કેવળ સદાચાર જ આ ઔચિત્યના અભાવ અને એના પરિણામ સ્વરૂપ થનાર દુઃખને દૂર કરી શકે છે. આ માટે બુદ્ધે કહ્યું કે ધમ્મનું કામ માત્ર ઉપદેશ દેવાનું જ ન હોવું જોઈએ, પણ જેમ પણ બને એને મનુષ્યના મનમાં સદાચારી બનવાની આવશ્યકતાની ભાવના ઉત્પન્ન કરવી જોઈએ. લોકોમાં સદાચારની ભાવના ભરવા માટે ધમ્મને બીજા કાર્ય કાર્ય પણ કરવા પડે છે. ધમ્મના માધ્યમથી મનુષ્યને આ શિક્ષા આપવી આવશ્યક છે કે કુશળ કર્મ શું છે અને જો કુશળ કર્મ છે તો તેનું તે પાલન કરે. ધમ્મ દ્વારા મનુષ્યને એ શિક્ષા આપવી જરૂરી છે કે અકુશળ કર્મ શું છે અને જે અકુશળ કર્મ છે તેનાથી એ દૂર રહે. ધમ્મના બે ઉદ્દેશ્યોની સિવાય બુદ્ધે ધમ્મના બે ઉદ્દેશ્યો અન્ય ઉદ્દેશ્યો પર પર પણ ભાર મૂક્યો છે, જેને તેઓ ખૂબ જ મહત્વપૂર્ણ સમજતા હતા. એક છે મનુષ્યનો સ્વભાવ અને તેની પ્રવૃત્તિઓનું પ્રશિક્ષણ, જે પ્રાર્થના કરવી અથવા વ્રત કરવા અથવા બલિયજ્ઞ કરવાની બિલકુલ જુદા છે. દેવદત્ત સુતમાં જૈન ધર્મની ચર્ચા કરતા બુદ્ધે એ વાત સ્પષ્ટ કરી છે. જૈન ધર્મમાં સંસ્થાપક તીર્થંકર મહાવીરનું કહેવું હતું કે વ્યક્તિ જે કંઈ પણ અનુભવ કરે છે, ચાહે તે દુઃખ છે કે સુખ, આ બધું જ એમના પૂર્વજન્મના કર્મોનું પરિણામ હોય છે. આવું થવા માટે પૂર્વજન્મના દુષ્કર્મોની નિર્જરા થઈ જવાથી અને નવા દુષ્કર્મ ન કરવાથી ભવિષ્ય માટે કાંઈ સંગ્રહ નથી થતો. તો દુષ્કર્મોનો ક્ષય થઈ જાય છે. જ્યારે દુષ્કર્મોનો ક્ષય થઈ જાય છે તો દુઃખનો ક્ષય થઈ જાય છે. જ્યારે દુઃખનો ક્ષય થઈ જાય છે તો સુખ દુઃખની અનુભૂતિ વેદનાનો ક્ષય થઈ જાય છે. જ્યારે વેદનાનો ક્ષય થઈ જાય છે તો બધા દુઃખનો સમૂળગો મૂળોચ્છેદ થઈ જાય છે. આ જ છે જેની શિક્ષા જૈન ધર્મ આપે છે. આના પર તથાગતે આ પ્રશ્ન કર્યો, શું તમે જાણો છો કે અહીંયા અને અત્યારે જ અકુશળ પ્રવૃત્તિઓનો મૂળોચ્છેદ થઈ ગયો છે અને કુશળ પ્રવૃત્તિની પ્રાપ્તિ થઈ ગઈ છે? તથાગત પ્રશ્ન પૂછ્યો, જવાબ હતો નહીં. ત્યારે બુદ્ધે આપત્તિ દર્શાવી તો પૂર્વ દુષ્કર્મોની નિર્જરાથી અને નવા દુષ્કર્મ ન કરવાથી લાભ છે. જો ચિત્તને આમ આનો અભ્યાસ નથી કે તે અકુશળ પ્રવૃત્તિને કુશળ પ્રવૃત્તિમાં બદલી શકે.
તેમના મતે કાંઈ પણ ધર્મની આ મોટી ગંભીર ખામી હતી. કુશળ પ્રવૃત્તિ જ કોઈ સ્થાયી અચ્છાઈ કુશળ પ્રવૃત્તિના આશ્વાસનનો સ્થાયી આધાર છે. આ જ કારણે કારણ છે કે બુદ્ધે ચિત્તની સાધનાને પ્રથમ સ્થાન આપ્યું છે. જો કે ચિત્તવૃત્તિને સુધારવાના પ્રશિક્ષણનું જ બીજું નામ છે. બીજી વાત જેને તેમણે વિશેષ મહત્વ આપ્યું તે એ છે કે મનુષ્યમાં એકલા હોવાની સ્થિતિમાં પણ ઉચિત માર્ગ પર અટલ રહેવાનું સાહસ હોય. સલ્લેખ સૂત્રમાં તથાગતે આ વિષય ઉપર ભાર મૂક્યો છે. તેમણે કહ્યું છે કે તમારે તમારા મનને દ્રઢ બનાવવા માટે નિશ્ચય કરવો જોઈએ કે ભલે બીજા લોકો હાનિ કરે, તમે હાનિ નહીં કરો. ભલે બીજા લોકો હત્યા કરે, તમે હત્યા નહીં કરો. ભલે બીજા લોકો ચોરી કરે, તમે ચોરી નહીં કરો. ભલે બીજા લોકો શ્રેષ્ઠ જીવન વ્યતીત ન કરે, તમે શ્રેષ્ઠ જીવન વ્યતીત કરશો. ભલે બીજા લોકો જૂઠું બોલે, ખોટી નિંદા કરે, દોષારોપણ કરે અથવા ખોટા બકવાસ કરે, તમે આવું નહીં કરો. ભલે બીજા લોકો લોભી હોય, તમે લોભ નહીં કરો. ભલે બીજા લોકો અનિષ્ટ કરે, તમે અનિષ્ટ નહીં કરો. ભલે બીજા લોકો મિથ્યા દૃષ્ટિવાળા હોય, મિથ્યા સંકલ્પવાળા હોય, મિથ્યા વાણીવાળા હોય, મિથ્યા કર્મોવાળા હોય, મિથ્યા એકાગ્રતાવાળા હોય, તમે અષ્ટાંગિક માર્ગનું પાલન કરતા સમ્યક દ્રષ્ટિ, સમ્યક સંકલ્પ, સમ્યક વાણી, સમ્યક કર્મ, સમ્યક આજીવિકા, સમ્યક વ્યાયામ, સમ્યક સ્મૃતિ તથા સમ્યક સમાધિવાળા બનશો. ભલે બીજા સત્યના વિષયમાં ખોટા માર્ગ પર હોય, નિર્વાણના વિષયમાં પણ ખોટા માર્ગ પર હોય, તમે સત્ય અને નિર્વાણ બંને વિષયમાં ખોટા માર્ગ પર નહીં રહો. ભલે બીજા આળસ અને જડતાની ભરેલ હોય, તમે આળસ અને જડતાથી મુક્ત રહીશો. ભલે બીજા ઘમંડી સ્વભાવના હોય, તમે વિનમ્ર સ્વભાવના રહેશો. ભલે બીજા શંકા વિચિકિત્સાથી વ્યાકુળ હોય, તમે શંકાથી મુક્ત રહીશો. ભલે બીજા ક્રોધી હોય, દ્વેષી હોય, ઈર્ષાળુ હોય, કંજૂસ હોય, ધન લોલુપ હોય, ઢોંગી હોય, ઠગ હોય, બાધક હોય, ઘમંડી હોય, દુસ્સાહસી હોય, કુસંગતિવાળા હોય, લાપરવાહ હોય, અવિશ્વાસી હોય, નિર્લજ્જ હોય, ચરિત્રહીન હોય, અશિક્ષિત હોય, સુસ્ત હોય, કિંકર્તવ્યમૂઢ હોય તથા મૂર્ખ હોય, તમે આ બધાથી વિપરીત થશો. ભલે બીજા લોકો લૌકિક વસ્તુ વસ્તુઓના ચુંગલમાં પડે અને અને એને વળગી રહે, તમે જે લૌકિક વસ્તુઓ નથી તેમનાથી વળગશો નહીં, વળગશો અને પરિત્યાગશીલ રહીશો. ચુંદવાણી અને કર્મનું તો કહેવાનું શું? ઈચ્છા શક્તિનો વિકાસ જ સમ્યક ચેતના સ્થિતિને પ્રભાવિત કરે છે. એટલે હું કહું છું કે ચુંદ આ બધા બતાવેલા સંકલ્પો માટે ઈચ્છા શક્તિને વિકસિત કરવું આવશ્યક છે. બુદ્ધના મતે આ ધર્મનો ઉદ્દેશ્ય છે. હાલો રેડી.